Ahmedabad માં પ્રિ-પ્રાયમરી સ્કૂલના નિયમોને લઈને શાળા સંચાલકો હજુ પણ રજિસ્ટ્રેશનથી દૂર રહ્યા હોય તેવી વિગતો સામે આવી. શહેરમાં માત્ર બે ટકા શાળાઓએ નોંધણી કરાવી છે. Ahmedabadમાં ચાર હજાર પ્રિ-પ્રાયમરી શાળાઓ આવેલી છે, જે પૈકી માત્ર બાવન શાળાઓએ નોંધણી કરાવી. ડીઈઓ કચેરીએ પરિપત્ર દ્વારા નોંધણી માટે કેટલાક દસ્તાવેજ અનિવાર્ય કરે છે, તેના કારણે સંચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પંદર વર્ષના ભાડા કરાર સહિતના નિયમોને લઈને સંચાલકો મુશ્કેલીમાં મુકાયા. સંચાલકોને નિયમોમાં ફેરફાર અથવા છૂટછાટ આપવામાં આવશે તેવી આશા છે.
અ, અમદાવાદ શહેરની વાત કરું તો અત્યાર સુધીમાં બાવન જેટલી અ, સ્કૂલોનું રજિસ્ટ્રેશન પ્રી સ્કૂલોનું થયું છે. અ, અંદાજે કહી શકાય તો વિસ્તારને ધ્યાને લઈ લગભગ ચારથી પાંચ હજાર જેટલી પ્રી સ્કૂલો હોઈ શકે છે, પરંતુ રજિસ્ટ્રેશન કરવા માટેની જે એમની પ્રક્રિયા છે, શિક્ષણ વિભાગનું પરિપત્ર છે, એને અ, લઈને એઓને જે દસ્તાવેજો છે, ડોક્યુમેન્ટ છે, એ રજૂ કરવાના થતા હોય છે. એટલે ખાસ જોવા જઈએ તો એમને રજિસ્ટર ભાડા કરાર જે છે પંદર વર્ષનું, એ એમને મુશ્કેલી છે. એવા કેટલાક પ્રોબ્લેમ છે જેને કારણે રજિસ્ટ્રેશન ઓછું થયું છે.